શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત nadiadના કપડવંજ રોડ પર આવેલ જલારામ બાપાના મંદિર ખાતે ઉજવણી.
nadiad Kapadvanj road પર આવેલા એસઆરપીની સામે જે અત્યારે ભારત દેશની અંદર, વર્લ્ડની અંદર જે રામ મંદિર માટે આજે જે સ્થાપના થઈ રહી છે તે નિમિત્તે જલારામ મંદિરની અંદર સવારે પાદુકા પૂજન, ધ્વજારોહણ અને આખા દિવસના કાર્યક્રમમાં ભજન, કીર્તન, અખંડ ધૂન અને સતત ધાબળાનું વહેંચણી ગરીબો માટે અને મહાપ્રસાદનું આયોજન કરેલું છે. સાંજે પણ રાત્રે અખંડ દીવા પ્રસંગે એક હજાર દીવાનું આયોજન કરેલું છે અને ધામધૂમથી આ પ્રસંગ જે અયોધ્યાની અંદર રામ મંદિરની સ્થાપના થઈ રહેલી છે ત્યારે બાર એકવીસના ટાઈમે અહીંયા ભાવિક ભક્તોના સહયોગથી અહીંયા મંદિરમાં મહાઆરતી થશે અને તમામ ભક્તો આ કાર્યક્રમમાં જલારામ મંદિરે લાભ લેશે.